સુરત શહેરના વરાછા વિસ્તારમાં પારિવારિક કંકાસ અને સાસરિયા પક્ષના માનસિક શારીરિક ત્રાસની એક કરુણ ઘટના સામે આવી છે. વરાછાના એફિલ ટાવરમાં રહેતી ચુમ્માળીસ વર્ષીય પરિણીતાએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં પરિણીતાના માતાના રુદનથી સન્નાટો છવાઈ ગયો હતો. હાલ તો આ મામલે વરાછા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ચુમ્માળીસ વર્ષીય સીમાબેન સુનિલભાઈ વાઘાણી વરાછા સ્થિત નવસો ચાર એફિલ ટાવરમાં પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ અને બે પુત્ર છે. પતિ સુનિલભાઈ હીરાની કંપનીમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મૃતકનો એક પુત્ર કેનેડામાં અભ્યાસ કરે છે, જ્યારે બીજો પુત્ર પિતા સાથે કંપનીમાં કામ કરે છે. સીમાબેને ગત તારીખ એક ફેબ્રુઆરી રવિવારના રોજ પોતાના ઘરે ઝેરી દવા ગટગટાવી લીધી હતી. બનાવની જાણ થતાં જ તેઓને તાત્કાલિક સારવાર અર્થે વિનસ હોસ્પિટલ અને ત્યારબાદ સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ટૂંકી સારવાર બાદ તેમનું નિધન થયું હતું. સીમાબેનના નિધનના પગલે તેમના પિયર પક્ષના પરિવારજનોએ સાસરી પક્ષ ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા અને ઘર કંકાસમાં સીમાબેને અંતિમ પગલું ભર્યું હોવાનો આક્ષેપ કરી ન્યાયની માંગ કરી હતી. ત્યારે હાલ તો પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બેન આપણને ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો. જમાઈ કે એના પપ્પા, એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અધર વ્યક્તિ એ લોકોએ રાખેલો છે, કમલેશ નામ છે એનું, અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે. એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો. બેનનો ફોન આવશે તો કરશું. પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ પંદર વીસ દિવસ પહેલા લઈ લીધો હતો, એટલે બેન પાસે કોઈ ફોન નહોતો અને સુનિલ ફોન કરતો હતો. એના માનસિક ટોર્ચરથી થાકીને અમે ફોન ઉચકવાનો બંધ કરી દીધો. એની હારે કોઈ અમારે વાર્તાલાપ કરવાની થતી નહોતી. જો કંઈ પણ વાર્તાલાપ અમે કરીએ તો નાનો નાનો પોઈન્ટ પકડીને અમને લોકોને માનસિક ટોર્ચર વધતું હતું, એટલે અમે એને લોકો હારે કનેક્શન કાપવા બાબતને નક્કી કરી લીધું કે આપણે એ લોકો સાથે કોઈ વાત કરવી નહીં. પર્સનલ બેનનો ફોન આવે તો વાત કરશું. આપઘાત કર્યો લગભગ રવિવારે કંઈક ઘટના બની છે.